Hello guys, welcome to my new vlog. તો આજે હું તમને છે ને અમારા ઘરમાં બધી જૂની યાદો જે છે મારા મમ્મી પપ્પાના મેરેજની એ તમને બતાવીશું. ચલો મારી સાથે. ગાઈઝ, આ મારી મમ્મી છે અને આ એના લગ્નનો ટંક છે, જે હવે તમને બતાવશે કે એના લગ્નની વરમાળા અને એવું તમને બતાવશે.
જુઓ ગાઈસ.
આ મમ્મી પપ્પાના લગ્નની વરમાળા છે. અને તમને લગ્નમાં બીજું શું શું આપતા હતા એ ટાઈમે?
આ પેટી આપતા હતા. પછી આવી બધી જૂની જૂની બહુ યાદો છે. પછી આવી ગૌમુખી માળા આપતા હતા, આસન આપતા હતા.
બરોબર. બીજું શું આપતા હતા?
પછી હવે આવો એક સરસ મજાનો પંખો, વીંઝડો કહેવાય, એ આપતા હતા.
પંખો.
બરોબર. જે હજુ મારી મમ્મીના મેરેજના 25-26 વર્ષ થઈ ગયા છે તો બી હજુ સાચવીને રાખ્યું છે ગાઈઝ આ બધું, જે તમે જોઈ જ શકો છો. સ્ટાર્ટ.
અમારા મેરેજને 25 વર્ષ થઈ ગયા છે. આ બધી જૂની યાદો છે અમારી. આ પેટી આપતા હતા પહેલા, આ સરસ મજાની.
બરોબર. લગ્નના 25 વર્ષ થઈ ગયા તો પણ હજુ આ મેરેજની પેટી સાચવીને રાખી છે. સરસ સરસ.
અમારા મેરેજની વરમાળા છે.
આવી રીતના પંખા આપતા હતા, વરમાળા છે, ગૌમુખી માળા છે, આસન છે. પછી આ પેલું લગ્નમાં હોય એને શું કહેવાય?
ગણપતિનું પોસ્ટર છે.
હા, એ પણ હજુ સુધી સાચવીને રાખેલું છે.
તો આજે તમને આ બધું જૂની યાદો છે એ અમારી શેર કરું છું, તો જોતા રહેજો.
હાલો ગાઈઝ, અમારા મેરેજનો આલ્બમ છે. સગાઈ અને મેરેજના ફોટાઓ અમારી જોડે છે. જૂની યાદો આજે સંસ્મરણ કરીએ 25 વર્ષે.
બતાવો હવે તમારા સગાઈના અને મેરેજના ફોટા.
આ સગાઈના વખતના છે ફોટાઓ. આ અમારા મમ્મી છે, આ દાદી છે, આ ફુવા છે, મોટા ભાઈ છે, આ મોટા ભાઈ છે, આ ફોઈબા છે. અમારી એ વખતે ગાડી હતી, એ આ ગાડીનો ફોટો છે.
આ મારા દાદા છે.
અને દાદા
આ જે તમે જોઈ રહ્યા છો આ મારા દાદા છે.
અમારા શાળા શ્રીને હું છું એ.
બરોબર. તમારા મેરેજના આલ્બમ બતાવો.
મેરેજના આલ્બમમાં હવે જોઈએ તો એ વખતે અમે આટલા હતા, એકદમ નાના લાગતા.
આ મારા મમ્મી છે, આ મારા પપ્પા છે મેરેજ ટાઈમના.
એ વખતના ફોટાઓ બહુ સરસ લાગે છે. અત્યારે થોડીક માથા ઉપર ટાલ પડી ગઈ છે.
ગાઈઝ, એ ટાઈમે પણ આવો જમાનો હતો હો ફોટાનો, તમે જોઈ જ શકો છો. ગાઈઝ, આ મારા મમ્મી પપ્પાની છે ને મેરેજની કેસેટ છે, જે પહેલાં આવી રીતના વીસીઆર ફોર્મમાં આવતી હતી. ગાઈઝ, આ છે ને મારા નાનપણનો ફોટો છે અને આ છે મારી પહેલી બર્થડેનો ફોટો છે. હું 1 વર્ષની હતી ત્યારે આવી લાગતી હતી. પાછળ બીજા પણ ફોટોસ છે મારા, આ તમે જોઈ શકો છો. આ મારો મોટો ભાઈ છે. આ મારા ફઈ છે. અને આ છે ને અમે જ્યારે નાની હતી હું ત્યારે ભાવનગર ફરવા ગયા હતા ત્યારના ફોટોસ છે બધા. અને આનો પણ એક કિસ્સો છે, ભાવનગરના દરિયામાં હું ડૂબી ગઈ હતી. આ છે બધી અમારી જૂની યાદો. આ મારા નાના નાની છે. ગાઈઝ, આ મારા દાદા દાદી છે અને આ જે છે એ પપ્પાના કાકા કાકી છે. આ પણ પપ્પાના કાકા કાકી છે. આ મારા મોટા બાપા છે, જે તમે જોઈ શકો છો. આ પપ્પાના મમ્મી છે અને આ બધા મારા ફઈ અને કાકાઓ છે મારા. આ જે છે એ મારા નાના ફઈ છે, આ મારા મોટા ફઈ છે, આ પાછળ પણ ફઈ છે અને આ બંને મારા કાકાઓ છે, જે અત્યારે હાલમાં આમના ઘરે પણ આટલા આટલા એમના જેવડા ટાબરિયા છે. એ ટાઈમે કેવા લાગતા હતા તમે જોઈ જ શકો છો. ગાઈઝ, અહીંયા મારી મમ્મી છે ને સરસ મજાનું જમવાનું બનાવી રહી છે અને આ બાજુ પપ્પા જમી રહ્યા છે. તો હું તમને બતાવું આ જમવામાં મેનુ શું શું છે. આજે છે દાળ, પછી મિક્સ સબ્જી છે, આની અંદર બીજું શાક છે કોબીજનું અને ભાત છે. તો હવે શાંતિથી જમી લઈએ.
ચાલો ગાઈસ, જમવા આવી જાઓ બધા.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો મારા પપ્પા છે ને આજે ચા બનાવી રહ્યા છે.
ચાલો ગાઈસ, આપણે આજે ચા બનાવીએ. સરસ ફૂલ કડક મીઠી ખુશબુદાર.
સો ગાઈઝ, તમને આજનો અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક કરજો, શેર કરજો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.